હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે અમારા સુરગપરામાં તહેવારો છે અને બહેનો રણચંડી બની છે, તો આજે એનો મુદ્દો સાંભળીએ અને શું કહેવા માગે છે એ એના મોઢે જ સાંભળીએ. તો કરો Raj Studio follow, like. આ બહેનો છે સુરગપરા વિસ્તારની કે જેઓ આજે કંઈક એનો મુદ્દો લઈ અને કંઈક કહેવા માગે છે, તો આપણે સાંભળવાનો પ્રયાસ કરીએ અને એના મુદ્દાને પોઝિટિવ થાય એવો રસ્તો કરવાનો પ્રયાસ કરીએ. આ તમામ બહેનો છે સુરગપરા વિસ્તારની, સ્ટેટ બેંકનો પાછળનો વિસ્તાર જ્યાંની બહેનો છે અને બહેનો બધી કંઈક મુદ્દો લઈને આવી છે, તો એમની સાથે વાત કરીએ અને એમને પૂછીએ કે બહેનો શું મુદ્દો છે. ચાલો બહેનો, કોણ કહેવા માગે છે? હા, કયો, શું મુદ્દો છે બેન?
આજે 8 દિવસ થયા વડિયાની અંદર પાણી નથી આવ્યું. અત્યારે અમારા વિસ્તારમાં ભવાની ચોક અને સુરગપરા વિસ્તારમાં 8 દિવસથી પાણીનો પ્રશ્ન છે ભાઈ.
વડિયાની અંદર નહીં, અમારા વિસ્તાર.
અને પાણી 8 દિવસથી આવ્યું નથી. પાણી વિના અમારે કરવું શું? અને સરપંચ સાહેબના ઘરની બાજુ 24 કલાક પાણી આવે છે, ત્યાં બધી સગવડ છે, ગટરોમાં પાણી વયા જાય છે. એટલે અમારે 8-8 દિવસ ઘરમાં ટાંકામાં પાણી નથી, પીવાના પાણીનો પ્રશ્ન છે, વેચાતું પાણી પણ વડિયામાં મળતું નથી, તો અમારે પાણીના પ્રશ્નનું કરવું શું અમારે? એ બાબતે પંચાયત અને ગામમાં જરાય પણ અમને સાથ સહકાર આપે એવી વિનંતી.
ચલો, શું કહેશો બેન તમે?
અમારે સુરગપરા વિસ્તારની અંદર બધી શેરીમાં પાણી આવે છે. કેશવકુંજની પાછળની શેરીની અંદર અને સ્ટેટ બેંકની પાછળની શેરીની અંદર કેટલા 3 મહિનાથી આ પાણીની પ્રશ્ન છે. અમે કેટલી વાર કીધું છે, ખોલવા વાળો પૂરી 20 મિનિટ ખોલે છે, અડધી કલાક પાણી, અને પાછળની શેરીમાં પાણી એમનેમ જાતું હોય છે. તો અમને પાણીનો છે ને પેલા નિકાલ ગમે એ કરે પ્રશ્ન કે પાણી અમને છે ને 6 દિવસથી નથી આવ્યું તો કલાક કલાક આવે, દિવાળીનો ટાઈમ છે અને પાણી ન આવે તો અમારે શું કરવું?
શું કહેશો બહેનો તમે?
કચરાવાળો આવે છે તો કચરો લઈને નીકળીએ તો ડેલીથી પહોંચતા વાર લાગે, તો એને થોડીક વાર રૂકવું જોઈએ ને, તો એ રૂકતો નથી, દોડીએ ત્યાં વયો જાય છે, તો કરવું શું એના માટે? કોઈ માણસ અપંગ હોય તો દોડતા દોડતા વાર પહોંચે તો વાર કેટલી લાગે?
ઈ છે કાંઈ કામ કરતા હોય ને તમે આવો તો વાર લાગે, એક દિવસમાં વયો જાય કચરા.
ઊભો ન રહે ને વયો જાય.
સ્વચ્છતા અભિયાનને તો તમે લાભ નથી લઈ શકતા.
અને શેરીમાં 25-30-30 ગાયો હોય તો એને રોજ માટે એક એક તગારું ભરીને છાણ ભરવું, તો નાખવા ક્યાં જવાનું? રોજ ડેલી સર્વિસ એટલું ભરવાનું, તો એનો મુદ્દો કંઈક હોવો જોઈએ ને ગાયોનો, તે એનો નિકાલ કરવો એમ.
શું કહેશો બેન તમે?
પ્રભાબેન બોલો.
પ્રભાબેન બોલો, હાલો.
સરપંચનું બોલો. સરપંચના ઘર પાસે બધું થાય છે, એટલે અમારા ઘર પાસે કાંઈ નથી થતું કઈ.
અમારા ઘર આગળ મોરભાઈ ચોકમાં ગટર કેવી છે એ તો તમે જોવો કે આવડું મોટું ગામ, ધારાસભ્યનું ગામ, આવું ગામ ન હોય. જરાક તો વિચાર કરો કે આવા ગામમાં, આ ગામમાં રહેવું કેમ? ગટરના પાણી એમનેમ જાય છે, ગટર કોઈ સાફ કરવા નથી આવતું.
પાણીનો પ્રશ્ન એટલો.
પાણીનો પ્રશ્ન એટલો, આજ 5-5, 8-8 દિવસથી પાણી નથી આવ્યું. પછી વિસાવદર વાળી જે કરવી પડશે, બીજું શું થાય?
ચાલો બેન.
હાલો દીપમાલા બેન.
અત્યારે તહેવાર ઉપર પાણીની તો જરૂર પહેલા પડે ને કંઈ, તો કેમ પાણી વગરનું ચલાવવું કે બધાને?
અમારા આ વિસ્તારમાં ઉનાળાના સમયથી પાણી નથી આવતું. અમે એવું માનતા હતા કે ઉનાળામાં પાણીની તંગી હોય, ત્યાર પછી આવું સરસ ચોમાસું ગયું, પણ અમારા વિસ્તારમાં પાણી નથી આવતું. અને અમારી શેરી પૂરતી જ બધાને રોજિંદા વ્યવહારમાં જે ઉપયોગમાં લેવું પડે પાણી, એ 4-5 ડોલ એકબીજાને ઘરે માંગીને લેવું પડે. પીવાના પાણી એ ઘટે છે, તો પાણીના આ પ્રોબ્લેમનું સોલ્યુશન ક્યારે આવશે?
ચાલો બેનો, કહેવા માંગો છો કઈ?
હાલો પંચાયત કરો. અમે સરપંચની ઘરે, બોલો, સરપંચની ઘરે ગયા હતા અમે. બોલો, સરપંચની ઘરે ગયા હતા અમે.
બોલો બોલો, સરપંચના ઘરે
અમે સરપંચ
અમે સરપંચની ઘરે ગયા હતા તો કે અમારી ઘરે ન આવતા, તો અમારે ક્યાં જવાનું? પંચાયત 11:30 ખુલે, તો 11:30 સુધી અમારે શું ને હાજર ન હોય તો અમારે જવાનું ક્યાં?
ફોન કરી તો ફોન
અને ફોન કરી તો કે ના, એ તો પ્રશ્ન ઈ કે બધા નહીં કે ખોલવા વાળા, તો ખોલવા વાળાનો પ્રશ્ન તો ન હોય ને, પણ થોડુંક તમારે ધ્યાન દેવાનું હોય ને. હા, હા, નથી કાઢવા વાળા આવતા.
નથી ગટર કાઢવા વાળા આવતા.
બોલો હવે, બોલો, આગે આગેથી બોલો.
બોલો બોલો.
નથી ગટર કાઢવા વાળા આવતા, નથી કચરો નથી ઉપાડતા, તો અમારે કરવું? અને 2 વાગ્યામાં આવીને વહી જાય ક્યાંક ક્યાંક કાઢી, વાહે કોઈ જોવા વાળું નથી આવતું.
પાછળ ગામ આખામાં એટલા ઉકેડા ભેગા થયા છે કે અંદર નાગ નીકળે, અરબ નીકળે. અમારે મામા રહેવું, છોકરા રમતા હોય, અમારે એનો વિચાર કરવાનો હોય કે કોઈ પણ જાતની વ્યવસ્થા વડિયામાં થતી નથી. એટલે જેમ બને એમ તાત્કાલિક વ્યવસ્થા કરો અને કચરા ઉપાડો ગામમાં અને ચોખ્ખું કરો અને ગટરની રોડની વ્યવસ્થા કરો અને પાણીની વ્યવસ્થા કરો. અને લાઇટો, રોડની લાઇટો તો હાલતા વહી જાય છે, તો રોડની લાઇટોનો પ્રશ્ન છે. તો જેમ બને વડિયામાં વ્યવસ્થા થાય અને સરપંચ સાહેબને વિનંતી કે ગામમાં આગળ પડતું કામ કરે એવી વિનંતી.
ચાલો, મુદ્દો છે બેનો કોઈ?
તમે ગાયું વિશે બોલો.
ઉભો રહ્યો. ગાયું ગાયું તમે કહો છો સાચું છે, ગાયું બતાવી જ દઉં. બીજી વાત તો ઠીક છે, પણ ગાયું ખરેખર 20-25 ગાયું છે આ શેરીમાં. ચાલો, શું કહે?
ગાયોનો બહુ ત્રાસ છે વડિયામાં, એ કઈક વ્યવસ્થા કરે ને તો સારું વધારે એમ.
આ મયુર
અને પાણીનું આપણે જે નળ દેવા વાળા હોય ને એને કહીએ ને તો કે સરપંચ ને કયો, ને સરપંચ ને કહીએ ને તો કે નળ દેવા વાળાને કયો. આમાં જવાબદારી કોની છે એ ખબર નથી પડતી.
ઓફિસે હાજર હોતા જ નથી.
આવા પરબ ગયા, પરબ આવે તો દવા તો છટાવવી પડે ને ખડમાં.
દવા તો હાલતી તું ટ્રેક્ટર.
ક્યાંય છટતું અમે પૈસા દઈને કરાવી.
ચાલુ વરસાદે છાંટે. તો વરસાદ આવે એટલે ધોવાઈ જવાની છે દવા, તો ઈ પાણીમાં દવા છાંટવાની કામ નહીં હું તો ઈ તમારે.
અમે પૈસા દઈને બધું ઉપડાયું.
અને બેંક વાળી શેરી છે ને ત્યાં વાહન હાલતા નથી, ફોર વ્હીલ ઊંડી ઊંડી કેટલી ગટરો છે, કોઈ વાહન લઈને નીકળતું નથી, એટલી ખરાબ હાલત છે એ શેરીની.
એ લઈ લીધું, લઈ લીધું, લઈ લીધું. ચાલો બેનો, મુદ્દો પૂરો. ચાલો, તમારા ફોને તમારું કામ કરી દીધું. કરો Raj Studio follow, like.
Follow કરો બધે.